હેલો ફ્રેન્ડ્સ, તો આજે હું તમને જણાવીશ કે તમે યુટ્યુબ વિડીયો બનાવતા હોય તો તેની અંદર ઘણીવાર Copyright Strike અથવા તો કોપીરાઇટ ક્લેમ આવે છે. તો સ્ટ્રાઇક અને ક્લેમમાં શું ફરક છે એ પણ જણાવીશ અને સાથે સાથે જો 90 દિવસની અંદર તમારી ચેનલ પર 3 વાર Copyright Strike આવે છે તો તમારી ચેનલ ડિલીટ પણ થઈ શકે છે. પરંતુ તેના બદલામાં જો Copyright Strike આવે છે તો તમારી ચેનલ ડિલીટ નથી થતી, પરંતુ તમારા જો ચેનલ મોનોટાઈઝ હશે તો તમારી ચેનલના જે કોઈ ડોલર બને છે એ જે Copyright Strike મારે છે તેને જતું રહેશે. એટલે કે તમે કોઈ બેકગ્રાઉન્ડ મ્યુઝિક યુઝ કર્યું અથવા તો કોઈ ફોટોઝનો યુઝ કર્યો, વિડીયોઝનો યુઝ કર્યો, તો જે કોઈ એનો માલિક હશે તેને તમને સ્ટ્રાઇક આપી હશે તો એ વિડીયોના પૈસા તેને જશે, તમને નહીં મળે. તો આટલો ફરક છે. તો જો તમારી ચેનલની અંદર Copyright Strike આવે છે અને કોપીરાઇટ ક્લેમ આવે છે તો શું ફરક છે? કોપીરાઇટ ક્લેમ ક્યારે આવે છે? તો કોપીરાઇટ ક્લેમની અંદર 90 દિવસની અંદર જો 3 વાર આવે છે તો તમારી ચેનલ ડિલીટ થઈ શકે છે. હવે ક્લેમ ક્યારે આવે છે? તો ક્લેમની અંદર તમે કોઈ યુટ્યુબના નિયમોનો ભંગ કરો છો, એક્ઝામ્પલ તરીકે કોઈ મૂવી કેવી રીતના ડાઉનલોડ કરવું, જે પેડ મૂવી હોય છે તે ફ્રીમાં કેવી રીતના ડાઉનલોડ કરવું. મારે એકવાર કોપીરાઇટ ક્લેમ આવેલો હતો, કારણ કે મેં ટેલિગ્રામ પરથી મૂવી કેવી રીતના ડાઉનલોડ કરવું તેનો મેં વિડીયો બનાવ્યો હતો, તો તેના પર મને કોપીરાઇટ ક્લેમ આવ્યો હતો. હવે તેમાં કોઈ વસ્તુ ના કરો તો 90 દિવસે હટી જાય છે અને બીજી વાર ના આવે તેનું તમારે ધ્યાન રાખવાનું છે. અને બીજા કોઈ યુટ્યુબ નિયમોનો ભંગ કરો છો, એક્ઝામ્પલ તરીકે કોઈને ખૂન કરતા બતાવો છો, એવો કોઈ વિડીયોઝ બતાવો છો, આગવાળા વિડીયોઝ બતાવો છો, એ પ્રકારના કોઈ વિડીયો બતાવો છો, તેમાં ક્લેમ આવે છે. તો આ ક્લેમ આવે તો 3 વાર ક્લેમ આવે 90 દિવસની અંદર તો તમારી ચેનલ હટાવી દેશે, રિમૂવ કરી દેશે, પછી એ તમને ક્યારેય નહીં મળે. તો એ વસ્તુનું ધ્યાન રાખવાનું છે. પણ અત્યારે મારી પાસે Copyright Strike આવેલી છે, જે તમને બેકગ્રાઉન્ડ મ્યુઝિક કોઈનું યુઝ કર્યું હોય અથવા તો કોઈનો ફોટોઝ અથવા તો વિડીયો યુઝ કર્યો હોય ત્યારે Copyright Strike આવે છે. હવે જો આવી ગઈ હોય તો તમારે કઈ રીતના રિમૂવ કરવાની છે અને તેમાં શું શું તકલીફ પડે છે એ હું જણાવીશ. હવે અહીંયા હું તમને બતાવી દઉં. અહીંયા તમને વાયટી સ્ટુડિયોમાં મેં મારી નવી બ્લોગ ચેનલ ચાલુ કરી છે. બંનેમાં મારે બેકગ્રાઉન્ડ મ્યુઝિક મેં એડ કર્યા છે પિક્સાબે પરથી, નોન કોપીરાઇટ મ્યુઝિક છે, છતાં પણ મને સ્ટ્રાઇક મળી છે. તો તેના માટે શું કરવાનું છે? તો અહીંયા જોઈ શકો છો, જેવો વાયટી સ્ટુડિયો ઓપન કરશો તો તમારા વિડીયોની અંદર અહીંયાથી સ્વિચ અકાઉન્ટ કરીને હું મારી જે બ્લોગ ચેનલ છે એ હું સિલેક્ટ કરી લઉં છું. અહીંયા તમે અત્યાર સુધી મને ફોલો ન કર્યો હોય, અત્યાર સુધી મને સબસ્ક્રાઈબ ના કરી હોય તો મારી ચેનલ પર જઈને સબસ્ક્રાઈબ કરો. નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપી દઈશ, તેમાં હું અલગ અલગ જગ્યાના ફરવાના બ્લોગ અપલોડ કરું છું, તો તે પણ તમને નિયમિત રીતે જોવા મળશે. તો અત્યાર સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો અત્યારે જ જઈને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લો. અહીંયા કિશોર કે વિડીયો મારી ચેનલનું નામ છે, જે બ્લોગ ચેનલ છે તેનું. ત્યાર પછી અહીંયા મેં ઉજ્જૈન મહાકાલના વિડીયો બનાવેલા છે, જોઈ શકો છો પાર્ટ 1 અને ઓમકાલેશ્વરના. તો એ બંનેમાં મને Copyright Strike આવી ગઈ છે. અહીંયા જોઈ શકો છો કોપીરાઇટ લખેલું આવે છે, તો ત્યાં જ ખબર પડી જાય છે. અને જો તમારું મોનોટાઇઝેશન શરૂ હશે તો અહીંયા રેડ ડોલર થઈ ગયો હશે. ગ્રીન ડોલરની બદલે રેડ ડોલર થઈ જાય છે. હવે કોપીરાઇટ સ્ટ્રાઇકને કઈ રીતના હટાવવી? તો અહીંયા તમે જોઈ શકો છો, કોપીરાઇટ પર ક્લિક કરશો એટલે અહીંયા તમને ફરીવાર કોપીરાઇટનો ઓપ્શન્સ અહીંયા જોવા મળી રહ્યો છે, જોઈ લો. તેના પર તમારે ક્લિક કરવાની છે. તમને અહીંયા રિવ્યૂ ઇશ્યુનો પ્રોબ્લેમ આવી રહ્યો છે, તેના પર તમારે ક્લિક કરવાની છે. અહીંયા તમે જોઈ શકો છો, નીચે કેટલા મ્યુઝિકમાં અહીંયા Copyright Strike આવેલી છે તે તમને અહીંયા જોવા મળે છે. પછી તેને અહીંયા તમે ક્લિક કરશો એટલે તમને અહીંયા ચેનલમાં કોઈ ફરક નથી પડ્યો. અહીંયા જોઈ શકો છો, વિઝિબિલિટી પણ ઓન છે, એટલે કે વિડીયો પણ ઓન છે. ઘણીવાર તમારા વિડીયોઝ લોકો સુધી પહોંચાડવાનું બંધ થઈ જશે અને પ્રાઇવેટ થઈ જશે, એ યુટ્યુબવાળા કરે છે, પરંતુ મારા વિડીયો અને ચેનલ્સમાં કોઈ ફરક નથી પડ્યો, કારણ કે કોપીરાઇટ મ્યુઝિકનો ક્લેમ છે. એટલે અહીંયા તમે ઓડિયો પર ક્લિક કરશો તો અહીંયા તમને ત્રણ ઓપ્શન જોવા મળશે. ઇરેજ સોંગ, ઇરેજ સોંગ એટલે કે તમે ત્યાં કટ મારશો, જેટલા ભાગમાં અહીંયા કોપીરાઇટ ક્લેમ આવેલો હશે ત્યાં તમને આ પ્રકારે જોઈ શકો છો, અહીંયા બે જગ્યાએ કોપીરાઇટ ક્લેમ આવેલો છે. અહીંયા સાથે સાથે તમે ઓડિયો પર ક્લિક કરશો એટલે અહીંયા બતાવી દેશે કે બે જગ્યાએ કોપીરાઇટ ક્લેમ આવ્યો હતો. તેમાં ઇરેજ સોંગ કરશો તો ત્યાંથી તમારું સોંગ એટલે કે એટલો ભાગ નીકળી જશે, તમે બોલતા હશો એ પણ નીકળી જશે. તો ઇરેજ સોંગ્સ કરી શકો છો. Trims off segment, trims out segment કરશો તો તમારામાં જે પાર્ટ છે એ પાર્ટને તમારા વિડીયોઝમાંથી ડિલીટ થઈ જશે, બાકીનો વિડીયો એમ જ રહેશે, પરંતુ જેટલો કોપીરાઇટ આવ્યો છે તેટલો ભાગ ડિલીટ થઈ જશે. અને ઇરેજ સોંગ્સમાં જે મ્યુઝિક છે તે રિમૂવ કરીને યુટ્યુબ લાઇબ્રેરીમાંથી તમે બીજું મ્યુઝિક પણ એડ કરી શકો છો, એ ઓપ્શન જોવા મળે છે. અને ડિસ્પ્યુટમાં તમને કોપીરાઇટ ક્લેમ ખોટી રીતના મળ્યો છે અથવા તો તમે ક્લેમ કરવા માંગો છો કે ભાઈ આ મારું મ્યુઝિક છે, મારી પાસે લાઇસન્સ છે, તો ત્યાં તમને લાઇસન્સ પણ મળે છે. કઈ રીતના લાઇસન્સ મળે છે એ પણ હું જણાવી દઈશ આગળ. અહીંયા ડિસ્પ્યુટનો ઓપ્શન્સ અહીંયા જોવા મળે છે, તો તેના પર આપણે ક્લિક કરીશું. તો અહીંયા નીચેનું સિલેક્ટ કરીશ અને નેક્સ્ટ પર ક્લિક કરીશ. ત્યાર પછી આપણી પાસે શું છે? તો આપણો ઓરિજિનલ કોન્ટેન્ટ હોય તો ઓરિજિનલ સિલેક્ટ કરવાનું છે, લાઇસન્સ હોય તો licence, fair use normally use કર્યું હોય તો તમે એ કરી શકો છો. પબ્લિક ડોમેન એટલે કે પબ્લિક માટે જે કોઈ વસ્તુ યુઝ કરવા મળે છે તેમાંથી તમે લીધું હોય તો પબ્લિક ડોમેન યુઝ કરવાનું છે. અત્યારે મારી પાસે લાઇસન્સ મેં કોપી કરી લીધું છે પિક્સાબેનું ફ્રી બેકગ્રાઉન્ડ મ્યુઝિકનું, એ ક્યાંથી ડાઉનલોડ કરવું એ બતાવીશ. તો લાઇસન્સ પર ક્લિક કરી નેક્સ્ટ પર ક્લિક કરી દો. ત્યાર પછી અહીંયા સિલેક્ટ કરી દેવાનું છે, નેક્સ્ટ પર ક્લિક કરી દેવાનું છે. અહીંયા ત્રણેયને કોપી કરી લેવાનું છે અને અહીંયા લાઇસન્સને પેસ્ટ કરી દેવાનું છે. પેસ્ટ કરી દેશો એટલે આ પ્રમાણે આવી જશે. પછી અહીંયા તમને લાસ્ટમાં નીચે સિગ્નેચરનો ઓપ્શન જોવા મળે છે, ત્યાં તમારે તમારું આખું પૂરું નામ લખી દેવાનું છે. હું લખી દઉં છું, ચાલો. આ રીતના પૂરું નામ લખ્યા પછી અહીંયા તમારે સબમિટ પર ક્લિક કરી દેવાનું છે. જેવું સબમિટ પર ક્લિક કરશો એટલે અહીંયા તમારો કોપીરાઇટ ક્લેમ અહીંયાથી ડાયરેક્ટ કોપીરાઇટ ક્લેમ હટી જશે અને ડાયરેક્ટ જ તમારામાંથી ફરીવાર એકવાર રિફ્રેશ કરશો એટલે મેલ પણ આવી જાય છે અને ત્યાંથી કોપીરાઇટ ક્લેમ હટી જશે અને ગ્રીન સિમ્બોલ આવી જાય છે.
અને જો આવું ના થાય તો બીજો ઓપ્શન શું છે, ચાલો એ પણ બતાવી દઉં. હવે બીજા મ્યુઝિકની અંદર હું જોઈ લઉં. અહીંયા ઇરેજ સોંગ્સ પર ક્લિક કરશો તો અહીંયા તમને મ્યુટ ઓલ સાઉન્ડ કરશો તો એ મ્યુટ થઈ જશે, પરંતુ ઇરેજ સોંગ કરશો તો એટલામાં સોંગ્સ ઇરેજ થઈ જાય છે. અને મ્યુટ ઓલ કરશો તો અહીંયાથી મ્યુટ પણ કરી શકો છો અને ડિસ્પ્યુટ પણ કરી શકો છો. અને ઇરેજ સોંગ્સમાં ઇરેજ કરીને અહીંયા તમે પીસીમાંથી કરશો તો ઇરેજ સોંગ્સ કરશો એટલે આ રીતના સેવ પર કરશો, કન્ફર્મ ચેન્જ પર ક્લિક કરશો તો અહીંયા તમને ફરીવાર યુટ્યુબ લાઇબ્રેરીમાંથી પણ મ્યુઝિક સિલેક્ટ કરવાનો ઓપ્શન્સ આવે છે. 24 કલાક અથવા તો 48 કલાક લાગે છે. ઘણીવાર ડાયરેક્ટ જ કોપીરાઇટ ક્લેમ હટી જાય છે. અહીંયા જોઈ લો, મેં રેફરન્સ કર્યો તો ચેકિંગમાં ગયું છે. હમણાં થોડી વારની અંદર અહીંયા જોવા મળી જશે કે શું રિઝલ્ટ આવે છે. અહીંયા જોઈ શકો છો, આ ગ્રીન સિમ્બોલ છે, ત્યાં રેડ સિમ્બોલ આવી ગયો છે. કોપીરાઇટ ક્લેમ હશે તો ત્યાં તે ગ્રીન થઈ જશે, તો કોપીરાઇટ ક્લેમ હટી ગયો એ સમજી લેવાનું છે. જો રિયલ તમારું હોય, કોઈ પણ વસ્તુ તમે એડ ના કર્યું હોય તો તમારું રિયલ છે, ઓરિજિનલ છે એ સિલેક્ટ કરીને ડિસ્પ્યુટ કરી દેવાનું છે. આ રીતે તમારી ચેનલ પર કોઈ પણ પ્રકારનો કોપીરાઇટ ક્લેમ આવ્યો હોય તો તમે એને હટાવી શકો છો. તમને કોઈ પણ પ્રશ્ન હોય તો નીચે કમેન્ટ કરી શકો છો.
અહીંયા તમે જોઈ શકો છો, પિક્સાબે પર ક્લિક કરી દેવાનું છે. પિક્સાબેની જેવી વેબસાઇટ ઓપન કરશો એટલે આ પ્રકારનો ઇન્ટરફેસ જોવા મળે છે. ત્યાંથી તમે મ્યુઝિક, ફોટોઝ, વિડીયોઝ કોઈ પણ લીધું હોય, એક્ઝામ્પલ માટે હું બતાવી દઉં કે અહીંયા તમને ઘણા મ્યુઝિક જોવા મળે છે. તેના પર તમે અહીંયા ડાઉનલોડનો ઓપ્શન્સ આવી રહ્યો છે, તેના પર ક્લિક કરશો, ડાઉનલોડ લાયસન્સ સર્ટિફિકેટ જોઈ શકો છો. તેના પર ક્લિક કરીને તેનું સર્ટિફિકેટ પણ ડાઉનલોડ કરી શકો છો. અહીંયા ડાઉનલોડમાં આ પ્રકારે આવી જશે, તેને ઓપન કરશો એટલે આ જે અહીંયા ફાઇલ આવે છે તેને અહીંયાથી કોપી કરીને ત્યાં તમારે પેસ્ટ કરવાની છે. અહીંયાથી તમે જે કોઈ મ્યુઝિક યુઝ કર્યું હશે તે મ્યુઝિકને અહીંયા તમારે સર્ચ કરી લેવાનું છે, તે મ્યુઝિકને ગોતવાનું છે. તમે જ્યાંથી પણ ડાઉનલોડ કર્યું હોય તે મ્યુઝિકને અહીંયા વગાડી વગાડીને ચેક કરી લો અને તેનું ડાયરેક્ટ તેના પર જઈને અહીંયા ડાઉનલોડ પર ક્લિક કરીને ડાઉનલોડ લાયસન્સ સર્ટિફિકેટ તે કરીને તે કોપી કરીને ત્યાં પેસ્ટ કરી દેવાનું છે.
અને જો આ વિડીયોથી થોડી પણ તમને મદદ મળી હોય તો આ વિડીયોને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકોન પર ક્લિક કરીને ઓલ પર ક્લિક કરો, તેથી આવા નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી શકે.